અ મને પણ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી મને બી રીલ જોવા મળેલી હતી તકેદારીના ભાગરૂપે બધા જ પ્રયત્ન કરવામાં આવ્યા હતા પ્રોપર બાઉન્સર્સ હતા પ્રોપર સિક્યુરિટી સ્ટાફ હતો તેમ છતાં પણ આવી બધી જનદોજની હોય તો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક જો બનાવ બની ગયો હશે તો એ મને પણ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું હતું મે બી એવી પછી મે રીલ જોઈ હતી કે આવો એક બનાવ બઈ નતો તમે પિક્ચર પિક્ચરના પ્રમોશન માટે બોલાવેલા હતા કે આની આમ જનરલી આપણા મોલ મોલ હોય છે તો જનરલી ત્યાં લોકો આવતા જ હોય છે પ્રમોશન માટે આપણો એપ્રોચ કરતા હોય છે અને આપણે એઝ અ કાઇન્ડ ઓફ જેને કહેવાય કે આ મૂવીનું તો ખાસ કરીને સો કરોડ એ લોકોએ ક્લોઝ કર્યું હતું એટલે ખાસ કરીને જાહેર જનતાને થેન્ક યુ માટે આવ્યા હતા કે ખૂબ ખૂબ આભાર એ લોકો એના માટે આવ્યા હતા બાળકી જે કહેવાય કે ખોદને પેટર્ન એની જગ્યાએને બચાવી દેવામાં આવી છે તમારી એમાં એમાં એ વિષય સૌથી ઘણી આપણે એટલેને કરવા માંગુ મેં પણ સોશિયલ મીડિયામાં જોયું તું કે જે બનાવ મેં મારી સામે જોયો તો હું તમને પ્રોપરલી તમને હું સમજાવી શકત કે એક્ચુઅલી બનાવ શું હતો તો ખાસ કરીને મને એમાં ખ્યાલ નહોતી કે એક્ચુઅલી બનાવ શું હતો મેં ઓનલી એક સોશિયલ મીડિયાના માધ્યમથી મેં એક રીલ જોયેલી હતી આ મોલમાં પોલીસની પરમિશન હા તો એ તમને ખ્યાલ આવી ગયો હશે કે એના માટે જ જે માનનીય સાહેબ છે એમની સૂચના અનુસાર મારા ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે એના માટે મારા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે